રેડી ભાઈ? બે ઊભા રહી ગઈ, ફોટા પાડે છે KARASAN BHAI.
મારા કાકો હાલતા બ્લોગ બનાવી નાખે.
બે પાણાનો જુગાર કર્યો, નમે નહીં ને એટલા માટે બે પાણાનો.
તો ભોગાવો બહુ પછી સ્કૂલ મળવી જાય મારવાના હતા.
હા, એ સારું થયું.
તમે ભટકા હે, પાણો ટુકડો લઈ લેજો. બોલો, આમ પડશે ને તો ભટકા હે.
ના ના ના, હું અહીંયા છું ને.
તો વાંધો નહીં.
હા,
રેતીનું કીધું છે ને બાપાને, આગળ ભોગાવો જે રહી છે. જો ચાલુ જો.
ભગત આવે ને.
ઊંધી હોય ને જો જો થઈ ગયું.
હવે તો ધ્યાન
ભોગાવા તો આપણી પન્યા છે.
ફાઇનલ જ હોય, ફાઇનલ જ હોય.
હા, રેડી.
હે, હા, આ છે તમારે. હા, આ છે. ઓલું તો તમારું માથે પડશે બધું. હા,
રેડી.
રેડી છે ને ઘડી?
ઘી એકના 700-800 રૂપિયા છે, આના સીધા 1100. હે, ઘી કરતા મોંઘું છે.
એટલી બધી આખો ભરી મૂકું દૂર દૂર કરતા.
કાંઈ વાંધો નહીં, છોકરું છે, છોકરું છે, એને ખબર ન હોય, શીખે ભાઈ હજી.
બરાબર આમ. હવે કેટલી ખબર પડશે? આમ સાવ રાખીને જવા દે. હા, વટકા તો ગયો.
ત્યાં અંદર નથી નાખવી, કોણે કીધું? અરે ને પગથિયે નાખી દે, ઉપર જ ચડાવી લેવી. હા હા, એ તઈને ભલે પડી. આગળ કાલ પ્રસંગ છે કોકનો, ત્યાંથી એ તઈને ઉપાડ લે, કાલે જ પ્રસંગ છે. ત્યાં ન હાલે, એ ખબર ન હોય ને એને. ઓહો, જયદીપે પતરું હાથમાં લીધું.
જમા.
તગારા કેટલાને લાવ્યો?
હે?
તગારા
પોતાના બે મંગાવ્યા નવા.
કેટલાના?
એ આવ્યા 220 રૂપિયા.
220 રૂપિયા, 110 રૂપિયા થયા ને એકના.
હા, એની ચીઠી આપણી પાસે છે હાલમાં ખીચામાં.
એ તો ભલે નહીં હોય. પછી ઓલા કામ બાર આવે ને, એ ઓલા આવે એટલે પછી કઈ માથાકૂટ નહીં ને, પછી નીચે પ્રસંગ છે તો. કાલનું એટલું કામ થયું છે અધૂરું, આજે નહીં પણ કાલ સુધીમાં ભેગું કરી દે.
સારું કહેવાય વિઝિટ માટે આવ્યા હોય તો. હે ડીકે, તો સારું કહેવાય વિઝિટ માટે આવ્યા તો.
આપણે મેં કીધું જોઈ તો લઈએ કે કામ હવે આમાં શું છે?
નિરીક્ષણમાં આવ્યા, નિરીક્ષણ.
ધીરે ધીરે બધું.
કેમ છે, બરોબર થાય છે ને?
બરાબર બરાબર. KARASAN BHAI હોય કઈ બાકી હોય?
હે?
KARASAN BHAI હોય કઈ બાકી થોડું હોય.
આ છે ને આનું છે ને આગળ જરૂર જ નથી, અટાણે આ જ કરો ને તો આ તો હાલે એવું હોય.
મારી રીતના ધીમે. હાલે એવું જ છે. આમાં નેટ નખાઈ જાય એટલે વાત થઈ પૂરી.
પેલા આની છે ને ગ્રીલ ચારે ચારે બારીની વાત થાય.
ચાર ગ્રીલ થાય, બાકી આમાં સટરિયા જ આવે.
હા, ધક્કાબારી.
ચાર જ થાય.
હા, અને બાકી તો કરશું તો સેન્ટર એસી કરીશું, ઉપરનો એસી નીચે દેશી. હે, જેને જે જોઈએ એ ભાડા એ પ્રમાણે દે.
ના, પણ આ હેઠે તો ઓલું પાથરી દઈએ ને એટલે હાલે એમ.
હા, એટલે જ ને.
આમાં બધું આ વખતે કાચ જ નાખે. ગ્રીલ જ નાખી દે એમાં જાય.
એમાં એ જ કરવાનું કાચનું. ઓલા પ્લાનનું કરી નાખજો આજે. ના ના ના, એટલે હું તો એવું ડીકે, હું તો સદસ્ય કરું છું, હું કરવા નથી માંગતો, એવો મારો વિચાર છે.
તારું સજેશન સાચું છે.
હા.
પણ એસી હોલ એટલે જેને એસી હોલ ઉનાળામાં કોઈને જોતો હોય, પસંદ કરવો હોય તો એસી હોલ ને ઈ પ્રમાણે ભાડું થાય ને.
એસી. હા.
હા.
હા, તે રીતે.
તો એ આમાં બરોબર છે. આમાં છે ને ચાર આ બાજુ, ચાર આ બાજુ એસી આવે, 8 એસી આવે.
થઈ જાય ક્લાસ.
ચાર આમાં, ચાર આ, એટલે હાલે.
તો કે હવે મેં કીધું બે પતરા લે, બે પતરા લે, ચાર મૂતર, 15 જણા પેશાબ કરવા હારે જાય.
વરરાજાને દેવો હોય તે 2000.
વાત
ન ભરી આવે તો.
એટલે આપણે ઘરે તો
ત્યાં સુધી લઈ આવે.
એવી સીડી બનાવી છે.
ઘરે
આ રૂમ છે મસ્ત થઈ ગયો આ રૂમ.
વરરાજાનો રૂમ ત્યાં સુધી.
હા.
એનામાં તો આ લાગે ને.
બેયને આપીએ કે વરરાજાને ઉપર આપી દઈએ, કન્યાને નીચે આપી દઈએ.
હા.
તો આવો ઉપયોગ થઈ ગયો.
થઈ ગયો. અરે સરસ થઈ જાય.
આ રૂમ તો ઓલા રૂમ નો થાય ત્યાં સુધી
આપણે તો આ મૂળ તો પૈસા લેવામાં
તો છે જ ને. એમ તો આવડું મોટું આ
આવડો મોટો આને
એલા પણ જેવું ધાર્યું નહોતું એના કરતા એકલા થઈ ગયું, એ તો વિચાર કરો આપણે. જેવું આવું તો આપણે આવું તો ડીકે વિચાર્યું ન હોય, મેં નહોતું વિચાર્યું આવું.
એના 5 લાખ ભરવાના.
તમારી જગ્યા નથી.
ડીકે, આ તો મેં નહોતું વિચાર્યું કે એટલું બધું રંગરૂપ થઈ જાય. એ થઈ ગયું કે તો ખરા ગાડા ગગડતા ગગડતા.
નહીં નહીં, બહુ એકલા.
અને હજી થઈ જાય, હજી થઈ જાય.
કેવાની જગ્યા છે?
હાલો હવે નીચે જઈએ આપણે.
હાલો નીચે વિધિ ચાલુ થઈ ગયો.
હાલો.
ક્યારની ચાલુ થઈ ગઈ? હાલો હાલો.
માપી ગયા.
5 લાખ રૂપિયા એ પણ.
પ્રમુખ સાહેબ વિઝિટમાં આવ્યા છો ભાઈ. હવે નબળું હવે નહીં હાલે, હું તો કહું તો અટા સુધીમાં નબળું હવે હવે નહીં હાલે. ઓલી સીડી ક્યાં લઈ લીધી?
નથી આવતું.
એક ઠેલી એકનો માલ વી જાય.
કોની છેલ્લી હો?
હે, એક કાગા એકમાં,
હવે હા,
અહીંયા
એટલે આ મોટું હોય એમાં જ ને.
આમાં અડધું તગારું જ જાત, પણ હવે આ શું છે, આ સજા લેવલ
આ કોની માં કેટલી જગ્યા છે?
કાટખૂણે નથી પેલા તો
અહીંયા જવું જોઈએ.
ભરાયમાં બધું હોય
અહીંયા આ બાજુ આવો, આ બાજુ જવું જોઈએ.
અહીંયા બારમાં ઘેર છે,
ભાઈ, ત્યાંનું શૂટિંગ ઉતારો, પછી અહીંનું ઉતારો.
એટલે હાય
પીસ લાંબા ટૂંકો, પીસ લાંબા ટૂંકો નથી ને
વાહ વધારે છે ને આ ઓછું છે.
પછી અહીં જવું તો
તો તમે જે બારી નાખશો તો એમાંય વાંધો આવશે ને.
હવે થોડો વાંધો આવે.
એ આમાં નીકળી જાય.
નીકળી જાય એટલે આ કરીએ.
એટલે આ એકમાં જ એવું થયું ને.
હા, આમ બધી આમ આટો મારો ને, નજર મારો. એ આમ વાં વાંય છે, અમે દેખાય વાં એટલું.
તો આ કેનો ભૂલ? મનોજની.
આરસીસી
હે ભોજાભાઈ, કેની ભૂલ?
આરસીસી,
આરસીસી માંડી, આરસીસી
આરસીસીમાં.
કોની ભૂલ કોની આ?
આરસીસી વાળા
હા, મનોજની ને, એ તો કહું છું, આ મનોજની ભૂલ. જા મનોજભાઈને આ બતાવીશું આ વિડીયો કે આ જો અમારે એક એક ઠેલી સિમેન્ટ આમાં વહી ગઈ તમારી ભૂલના કારણે. એ તો એ જોઈશ આપણા વિડીયો, એ કાંઈ ટેન્શન નથી. એટલે એને ખબર પડી જાય એવડો મોટો ગાળો હે,
હા, ગાળો એવડો છે. પીસ નાખો ઓલી બાજુ.
એવડો ગાળો હે.
આ ઓલો ખાંચો હોય ને મનોજભાઈ,
અને આ એનો જ વસ્તુ આ ગાળો એ નથી. જો
આ મનોજભાઈ સેન્ટિંગ વાળાનું કામ એમ લખ્યું.
આ તે મનોજભાઈ સેન્ટિક વાળાનું જ લખશું.
હવે કેટલા દિવસ ચડી જા જલ્દી. બરોબર એમ કઈ માં બચકી જાય. આ બાજુ આવો જોઈએ. હા,
સાહેબ કીધું
ક્યાં એ નથી આવતું.
ઓલો નો ગાલો, આને ગાલો.
હવે જવા દે.
હાલો જાઓ તો
હા, ઉભો રહી ગઈ, ઉભો રહી ગઈ.
માલ ઉઠી ગયો.
પછી ધક્કો માર. રાખી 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 દીધું.
જવા દો હવે.
જવા દે. હજી રેડી કરવાનું બાકી છે સાહેબ.
હા હા ભાઈ,
રાખી થઈ ગયા.
પટ્ટી લઈ લેજો આ બાજુ.
હજી અંદર આને હે ભાઈ, એ ત્યાંથી કાઢવાનું બાકી આ બાજુ જાળવી
આગળ આવી છે, આવી છે. આ ઓલો માલ આ બાજુ ઓછો છે ને, આ બાજુ માલ નીકળ્યો, સમજી ગયા?
હવે લઈ લેવાનું. મારો ઠપકો મારો, બે બે એક બાજુથી મારો મારો મારો, ધીમે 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 આવવા દેજો.
મારો
ટેકો નડે.
બોલો.
ટેકો નરેશ.
હાલ હાલ.
બસ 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 બસ, પતી ગયું.
હવે લઈ તો ભાઈ, પટ્ટી લઈ તો.
કરવો ટાઈટ ટેકાને.
લે, ઉભા રહી. હજી મારે પટ્ટી જોવાનું છે.
એ તો બધે ખાતો રહે, એમાં પછી માલ ભરશે ને.
બાજુમાં જોઈ લો, બાજુમાં થઈ ગયું એવું થાય. હાલો, રેડી છે.
એ તો સીધું જ હોય ને,
ના હોય,
એ બેન્ડ્યું હોય.
એ વાંકો વળી જાય.
વાંકું હોય તો ટેકો મારવો, નકર કડક હોય તો ન આપણે માર્બલ જેમાં લાંબો થાય ને એમ જો એટલે હોય.
માલ મારીએ ને આપણે જેમ લાંબો લાંબો ગાળો હોય ને
હમ
તો વાંકો વળી જાય.
એ બધા કાયમી કરે ને વિષય છે.
આ તો ઓલો ટેલિફોન કે ગ્રેનાઇટ હોય ને, તમને કહું, એ કડક
હમ
એ ભાંગી જાય પણ વરે નહીં.
ગ્રેનાઇટ આવે, એ વરે નહીં. હા, આ બધે રાજસ્થાન કોટડા.
આ ગ્રેનાઇટ નથી, આ માર્બલ છે. બ્લેક છે એટલે નામ આપી દીધું આપણે.
હા, તો આ કાળો છે ને એટલે આપણે ગ્રેનાઇટનો ઉપયોગ કરીએ. લાવો ભાઈ ચુનેડી.
તો માર્બલ છે.
આ માર્બલ છે, કહેવાય ગ્રેનાઇટ.
હા,
આપણે અહીંયા ઠેકાને અટકા નહીં હવે. એ ચુનેડે
ટેકાને ધ્યાન રાખજો.
ટેકો આખી રાત રાખો છો? હે,
હા હા,
ટેકો તો આખો પડે ને ભાઈ.
હા, તો કાંઈ વાંધો નહીં.
સરકાર ટેકાની છે ભાઈ.
હા, સરકારે ટેકાની છે આ વખતે છે ને એ તો.
હા, એ એમાંય ટકા આપણે આ વખતે છે એની જ વાત કરું ને, આપણે આ વખતે જ કરીએ ને.
ટેકાની છે સરકાર
આ વખતે ટેકાની સરકાર થઈ ગઈ ને.
એમ ફૂલ બહુમતી નથી.
ના બાપા ના, 240 ના અટકી ગઈ એવું કંઈક હતું.
એટલે તો આ બધા આંદોલન ને કરે, બાકી આંદોલન તો કરવા થોડા લે. રેલવે નો કાઢવા.
ટેકો કોણે આપ્યો એને?
નીતિન કે હું કોઈ કોણ જાણે કેની આપ્યો કોક.
નીતિન ને પાસવાન ને
હા, એ નીતિન સાંભળે.
નીતિન ભરવો દો ને થોડો.
ભળવો. હા.
બધાય સીલ લાગી ગયા દરવાજાના. આ મેન દરવાજો, એક પણ બારી બાકી નથી હો ભાઈ.
રેતી છે ને આ જૂનાવાળી, આને એ તો એ બાચકા ખાલી થઈ, બાચકા ભરી લે. અને આ સહી તો ડૂચો હાફ જવા દો એટલે આનો વાંધો નહીં.
ઓલો મૂક્યો ને.
એ આ બધો બેઠો, આ હેઠો. હા,
નાના પેલો કાઢી નીચે તો નતો હતો.
ઉપલો માળ કમ્પ્લીટ થવાની તૈયારીમાં છે. 50% પીગું, હજી તો 50% પીગું છે. હજી તો લાદી નાખવાની બાકી છે. વાયરિંગ તો બધું ઉપર થઈ ગયું છે, વાયરિંગ થઈ ગયું છે બધે. એ તો ચોમાસામાં જ કરી લીધું હતું આપણે બધે. હવે ખાલી લાઇટો નાખવાનું છે. લાદી નખાઈ જાય, બારીઓ આવી જાય, એટલે ઉપલો માળ કમ્પ્લીટ. આજે નીચે પ્રસંગ છે.